Suratમાં કોરોનાએ કાળો કેર વર્તાઈ રહ્યો છે અને તંત્ર પણ કોરોનાના સંક્રમણ અટકાવવા મેદાને પડ્યું છે. ત્યારે ગુરુવારે નવા 1864 અધધધ કહી શકાય તેવા પોઝિટિવ કેસ આવતા હાલ હોહા મચી જવા પામી હતી. તો કોરોનાથી વધુ 26ના મોત નીપજવા પામ્યા છે, જ્યારે કોરોનાને માત આપી 809 દર્દી ઘરે પહોંચ્યા હતા. સિવિલ અને સ્મીમેર હોસ્પિટલમાં 1410 દર્દીઓ સ્થિતિ ગંભીર છે, તો નવા પોઝિટિવ કેસોમાં ફ્રન્ટ વોરિયર્સ સહિતના પણ સપડાવા પામ્યા છે. સુરત શહેર અને જિલ્લામાં કોરોનાનો વિસ્ફોટ થવા પામ્યો છે, જેને લઈને આરોગ્ય વિભાગની ઊંઘ ઉડી ગઈ છે. તે સુરત મહાનગરપાલિકાનું તંત્ર અને સુરત જિલ્લા આરોગ્ય વિભાગનું તંત્ર જણાવ્યા મુજબ ગુરુવારે સુરત શહેરમાં 1551 અને જિલ્લામાં 313 મળી કોરોનાના નવા 1864 પોઝિટિવ કેસ નોંધાવા પામ્યા હતા, જેને લઈને કુલ પોઝિટિવ કેસનો આંકડો 21,376 થવા પામ્યો છે. સુરત શહેર અને જિલ્લામાં વધુ 26ના મોત સાથે કુલ મૃતાંક તે 1378 છે. સુરત શહેરમાંથી 631 અને જિલ્લામાંથી 177 મળી કુલ 809 દર્દી કોરોના માતા સાજા તે ઘરે પણ પહોંચ્યા છે. કોરોનાને માત આપનાર દર્દીઓની સંખ્યા 71,156 થઈ છે. હાલ શહેર જિલ્લામાં કુલ એક્ટિવ કેસની સંખ્યા 8,842 છે, જેમાં સુરત સિટીમાં 63,141 કોરોના પોઝિટિવ કેસમાં 1078ના મોત થવા પામ્યા છે, જ્યારે સુરત જિલ્લામાં કુલ 18,325 કોરોના પોઝિટિવ કેસમાં 300ના મોત થયા છે. સુરત શહેરમાંથી 55,631 અને સુરત જિલ્લામાં 15,525 દર્દી કોરોના માતા સાજા થઈ ઘરે પણ પહોંચ્યા છે. સુરતમાં કોરોનાના નવા આવેલા પોઝિટિવ કેસોમાં કોરોના વોરિયર્સ પણ સપડાય છે, જેમાં અડાજણ પોલીસ મથકના પોલીસ જવાનો, ડોક્ટર સહિત મહાનગરપાલિકાના 8 કર્મચારીઓ, 37 વિદ્યાર્થીઓ, બેંક કર્મચારી, 5 શિક્ષક, સ્મીમેરના કર્મચારી, વીજ કંપનીના કર્મચારી, હીરા ઉદ્યોગ સાથે સંકળાયેલા 21, ટેક્સટાઇલ સાથે સંકળાયેલા 13 અને વિવિધ વ્યવસાયના 54 જેટલા વ્યવસાયીઓ પણ કોરોના ઝપેટમાં આવ્યા છે. જ્યારે ગંભીર દર્દીઓની વાત કરીએ તો સુરત શહેરમાં કોરોના વકરતા ગંભીર દર્દીઓ વધ્યા છે. સિવિલ અને સ્મીમેર હોસ્પિટલમાં 1410 દર્દીઓ ગંભીર સ્થિતિમાં છે. સિવિલમાં 1160માંથી 1133 દર્દીઓ ગંભીર છે, જ્યારે 23 વેન્ટિલેટર, 285 બાયપેપ અને 825 ઓક્સિજન ઉપર તેમજ સ્મીમેરમાં 288માંથી 277 દર્દી ગંભીર છે, જ્યારે 20 વેન્ટિલેટર, 75 બાયપેપ અને 182 દર્દીઓ ઓક્સિજન પર રખાય હોવાનું જણાવવામાં આવ્યું છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.